નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mantavyanews સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસે વધુ પાંચ ઉમેદવારોની યાદી જાહેર કરી છે. કોંગ્રેસે વધુ પાંચ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જ્યાં દીવ દમણમાંથી કોંગ્રેસે કેતન પટેલને ટિકિટ આપી છે. છત્તીસગઢના બે અને ગોવાના બે ઉમેદવારોના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ભાજપના લાલુ પટેલ સામે કોંગ્રેસના કેતન પટેલ હવે મેદાને છે. કોંગ્રેસે વધુ પાંચ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં છત્તીસગઢના બે અને ગોવાના બે ઉમેદવારોના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે દીવ દમણમાંથી કોંગ્રેસે કેતન પટેલને ટિકિટ આપી છે. મહત્વનું છે કે દીવ દમણથી ભાજપ દ્વારા પણ ઉમેદવારના નામની જાહેરાત થઈ ચૂકી છે. કોંગ્રેસે આજે વધુ પાંચ ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં છત્તીસગઢના અને ગોવાના બે બે ઉમેદવારોની યાદી જાહેર કરાઈ છે અને દીવ દમણમાં કેતન પટેલને ટિકિટ આપી છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના લાલુ પટેલ સામે મેદાનમાં ઉતરશે. દીવ દમણથી કોંગ્રેસે કેતન પટેલને ટિકિટ આપી છે. તો કોંગ્રેસે આજે વધુ પાંચ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જ્યાં છત્તીસગઢના બે અને ગોવાના બે ઉમેદવારોના નામ પણ જાહેર કરાયા છે. ભાજપના લાલુ પટેલ સામે કોંગ્રેસમાંથી કેતન પટેલને ટિકિટ અપાઈ છે.